અરે આ તો સારું ખાવાની મજા આવી નહીં. હવે શું કરવું, જેવું હતું એવું ખાઈ લીધું.
ઓ શંકુબા, આવો કા.
ઓહો, અરે આ મફતલાલ, આહા, જબર તાપ કરે હતો.
આવો આવો. તારે બેહું પણ તાપ કરો.
અરે હા હા, શું મજા?
મજામાં શું? હું આ તો ઠંડી બહુ પડતી હતી એટલે આ તો ડોશીએ ને ખાવાનો કોશ સાર લાવી નહીં માં તો.
હા, અરે મારે કોઈ સાલ લાયા નહીં.
એટલે તા
કોક કરો ને યાર, કોક કરો.
ગોટા બોટા બનાવીશું.
અરે તમારે જે કરવું કરો.
એવું તો ગોટા બનાવીશું તો સારું ટાઈમ બહુ થઈ જાય.
હા, તમારે જ કરવાનું ને. હા, એમાં તો બેસન ને બેસન બધું કઢાઈ ચડાવવું પડશે, બધું કરવું પડશે. કોઈક બીજું વિચારો ને.
એક કામ કરવું, ગરમા ગરમ મેગી બનાવીએ.
હા હા, એ જલ્દી બની જાય.
હું પેલા અજુભા રે ને અજુભા, એમના ગલ્લે હું લઈને આવું અને તમે હોય જ બેહો. અને આપણા ઘર બધું તેલ ને જે ડુંગળી ને ટોમેટો બોમેટો નાખું બધું આપણા ઘેરથી લઈ લઈશું.
એવું કરો. હા, કોઈ ફોન કરીને પૂછવું, દુકાન ચાલુ છે કે બંધ છે?
એ તો ચાલુ 11 વાગે તો ચિંગુસ તો બેસી જ રહ્યા હોય.
એવું છે?
ઓવા એ રૂપિયા આપણા રૂપિયા 4 હતેલી ને એ રૂપિયા 100 હતેલી.
હા, તો આપણા જલસા થઈ જા. સો છે યાર.
ઓવા
હા, તો આપા તમે હે ને ફટાફટ ઉપર બંધ કરાવી ના પહેલાં તમે જાઓ, હું એ તાપું છું.
હા ઓ તાપો હું લઈને આવું.
હા હા હો, મસ્ત મજા આવે.
હા હા, ચિંતા ના કરો.
ચકાચક બનાવજો.
મારું હારું ઠંડીનું બહાર બેહીને રહેવું પડે હા ગરાજમાં, પણ ગરાગ એકેય આવતું નહીં. અને એકે ગરાગ તો આવે તો એટલે ન્યા ન્યા અહીંયા મફતદાર.
હજુબા
બોલો બોલો, તમે આયા ગયો?
હોવા. અરે મેગી આલો કીધું છો.
મેગી છો?
હોવા હોવા.
મેગી છો? મેગી કરશો?
અરે પેલો છોકરો નિહાળ જાય તો હવાર નાસ્તા માટે.
નિહાળ છોકરા, બે છોકરા હીન મારે બધું, બે છોકરા હીન મારું હારું કોક દાળમાં કાળું લાગે. છો મેગી નેવા આયા હી.
તો હું શંકુબા બે જણા મેગી બનાવીને ખાવાના છીએ જોરદાર.
લે છ મેગી.
હા હો, હા હા, મજા ચાલો હો.
મારું હારું પગ લોચો લાગે, પગ લોચો લાગે. નહીં તને હું હવે ઘેલા બાદ ફોન કરું, આ બધું ચકાસની હેરાત કરશી. હારું છ મેગી લઈ ગયે. હલો, અહીંયા ગેનાબા, અહીંયા એક મોટો પન્યો આ મફતના નહીં હે હોબળ્યું. એ છ મેગી લઈ ગયો, એ છ મેગી લઈ ગયો. હું કરો હા, તમે રસ્તામાં જોતા આવજો અને મને ફોન કરજો એટલે હું આવું કર હો. હા, મેલું તાન. હા,
શંકુબા, આ લઈને આવ્યો છું જો.
હા હા, મફતલાલ લઈને તો આવ્યો ખરેખર.
આવું મારી વાત સાંભળો.
હા
તપેલી, ટોમેટા, ડુંગળી, મસાલા વસાલા હું લઈને આવું છું હો, ફટોફટ.
હા હા, ફટાફટ લઈને આવો.
અને તમે ચૂલો હોય કેમ ગોઠવી દો કોઈ આગળ. સારું બધું હો.
ઓય, અરે ગોઠવી દો.
ઓ ગોઠવી દો, ગોઠવી દો.
મેગી ખાવાની તો પહેલા એ જ કામ કરવું પડે.
જો શંકુબા, પકડો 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 પકડો.
અરે વાહ ભાઈ વાહ, અરે આ બધું તૈયાર માલે જ હતો કો.
અરે ડોશી તો બગડી કે આ બધું કર્યું છે કે મારા હાથના રોટલા નહીં ભાવતા.
ચમ? એ તો સાચી વાત છે, પણ ભૂખ્યા રહીએ તો શું કરીએ?
એટલે હું કે ખબર કે હું તમે તાર શંકુબા ભેગો ઊંઘજો કે.
કશો વાંધો નહીં. ઊંચો કે મારે એવું જ છે, આપણે મારે ઘેર મેળ નહીં આવે, ચોક બીજા ઊંઘી જઈશું.
હા, કશું હોતો નહીં. આ પાછા બનાવ કરો ને.
બરાબર. હા, જબરજસ્ત કર્યું હો. ઓહો, મરચા, ડુંગળી, વાહ ભાઈ વાહ, જબરજસ્ત.
તમે નેસે મેલો મેલો, નેસે મેલો.
ના નેચે નહીં, નેચે ના રાખો.
આ જુઓ, આપણા બેના માટે કોટા વાળે ચમચીઓ લઈને આવ્યો હું.
આ વાહ, ચમચો.
બધું લઈને આવ્યો, સગવડ કમ્પ્લીટ કરી. તમે જુઓ ને, કાંઈ તેલ ટપવા દો ને ખાલી જુઓ. તેલ તપ્યું કે નહીં?
અરે તપ્યું તપ્યું.
અરે વાહ,
વાહ, તો થંભ લઈને બોલી હા.
બોલ્યો ને તો પછી
હા, અવાજ બહાર ના જવો જો.
અવાજ રે સુગંધ ના આવી જો.
અરે અવાજ આવે તો અમુકના કોણ એવા હોય છે ને, અવાજથી હેડ.
ફોનથી જો, ફોનથી લાય, બધું લઈને આવ્યો હું.
આ રહી લ્યો કોણથી ચાર પછી ફટાફટ કરી તોડી નાખો.
તોડ નાખો, તોડ નાખો. અલ્યા શંકુબા, પેલા મસાલા તોડો કા.
અરે મસ્ત, તમે મેગી નાખો કે હું તો મસાલા બધા તોડી નાખે. હા હા, જો બને નહીં હો,
જો ના બળવા દો તમે, આમ સુગંધની દાળ બનાવજો.
લગીરે બહાર રહેવી ના જો હો.
અરે ના રે,
અરે ઓના જો તમે પડી રાખ્યું છે,
જો અમુક ખાલી બને જો શંકુબા, મેગી તમે એક નંબર બનશે. અને તમે કરી તો એવું પોણી આવશે તમારા મોઢામાં.
પાણી આવે એવું જ કામ કરવાનું હો. મસાલો
નાખો નાખો.
હા તાર.
અલ્યા હજુભાઈ ફોન કર્યો હો, લાવજો. પેલા બે જણા શું કરી રહ્યા? અલ્યા ચૂલો હળગાયો હ અને તપેલી હ, કોક બનાવી રહ્યા હ, ચમચો બમચો બધું હલાઈ રહ્યા અંદર. મેગીની વાત કરતા લાગે મેગી જ બનાવું હો. હજુબા ફોન કરીને કહેવા દે. હલો, હા હજુબા, જલ્દી ફટાફટ મફતલાલના ઘર આગળ એ બાજુમાં આવી જાઓ હળો. એ લોકો કોક બનાવી ગયા હ, એ શંકુબાન બે જણા જ છે. ઓ ઓ ફટાફટ હાલ જ આવો હો, હું હંતન બેઠો હું. એ હારું, હા હા, તમે દેખાવ એટલે હું નીકળું હો ને. એ હા.
આભા દે અજુબા ને.
શંકુબા, હવે મેગી બનવા 2 મિનિટની વાર છે.
બોલો.
જોયા જોયા કેવી બની.
અરે લાવ, તમે સર ઠંડુ પાણી બિસ્લેરી લેતો આવો.
હા.
હું થોડીક.
બસ શંકુબા, બિસ્કીટ તો આપણા ઘેર નહીં હોય,
હા, અરે બજારથી લઈ આવો, એમાં શું થઈ ગયું? મેગી ખાવાનો મજા આવશે, ચકાચક બની છે, સુગંધ કેવી આવે છે જો.
પણ હું કહું એકલા ના ખાઈએ તો બા.
હા, ના ના ના, એકલો ના ખાવું યાર, ચાલતું તમારા વગર.
હો હા,
તમે લાયા છો, કેટલી મહેનત કરી, તમે ફટાફટ લાવજો બિસ્લેરી પર ઠંડુ.
હું હાલ જો ને હાલ જ આવ્યો.
હા હા, બરોબર.
લે હા, અજુબા આયા, ફટાફટ જવા દે.
પાછું ક્યાં
થોડું પાછળ વળી જો,
મન કોક બનાવ્યું લાગે હો, કોક બનાવ્યું લાગે. મારું બીજું છો મેગી નહીં જતા ને, મને તો એ જ નક્કી લાગે કે મેગી બનાવી. જઈશું.
સુગંધ જેવી આવે.
જોરદાર. જઈશું જઈશું.
અરે શંકુ, વાહ, શું કરો હો?
અરે શંકુબા,
અરે મેગી બનાવું છું,
સુગંધ તો જોર આવે હો.
સુગંધ મસ્ત ના આવે નહીં?
આ સુગંધ લઈને હેડવાન કરો.
ન્યા અમે તને કીધું તને બનાવે તને ખાઈએ, થોડું ચાખીને જઈએ તાન, થોડું ચાખીને જઈએ,
હા, થોડું ચાખીને જા,
હા, પલોઠી મારીને બેહો ને,
ચાખીએ થોડી.
થોડી થોડી ચાખો,
થોડી થોડી આલો ને ચાખીએ.
થોડી થોડી હાલો ને ચાકીએ. લા લા અજુબા, લો.
તમે હાથે લઈ લો ને થોડી થોડી. હું હાલે તમને એમ લાગશે કે થોડી થોડી હાલી.
કોટાવાળી ચમચી બધું જબર લાયા નહીં?
જબ્બર લાયા નહીં, એમાં જબરું લાયા લે તો.
હા હા,
એટલે થોડી લો કે લે.
ના કાકો, આ તો ચાખીએ જઈએ ખાની.
લોક. હા, બસ બસ બસ.
બસ ને,
સ અંદર તો લોન લોન થોડી થોડી નોન.
હજી છે ને થોડી થોડી લેવી હે.
હા, બસ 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 બસ. અરે
બરાબર.
મને પોની વસુચ્યું, પોની વસુચ્યું.
અમે ચોય રાખી નહીં બેટા,
જબર હવે ભાઈ મજા આવી ગઈ.
તપેલી ખાલી કરી હ. એ મંડા છે કેવા
જોરદાર બનાવ્યો શંકુમાં તમે.
જોરદાર બનાવી છે.
મારા છોકરાના લગ્નમાં આવજો બનાવવા.
પણ તમે આ ખાવા માંડ્યા છો, પણ આમાં મફતલાલ આવશે બિસ્લેરી બોટલ લઈને મોકલવા, તો એવું કરશે? હવે તમે કેવા આવી જાય પરના.
આ તો આ માયા કોઈ ખાવા મેળ આવ્યો નતો હારખું, ત્યાં જબર મેળ આવી ગયો ખાવાનો હો.
વાહ ભાઈ વાહ.
કંટાળી ગયો તો, કંટાળી ગયો તો.
મારા બેટા કેવા મંડ્યા છે. હવે ખવાતું હે નહીં ખાવું, હવે પતાવી દીધે.
આવું
આ તો પોચ જોજે શું થયું, તપેલી ખાલી થઈ ગઈ.
અરે શંકુબા, આવું કર્યું તમે? આ પોણી બોટલ લઈને આવ્યા, તમે આવું કર્યું?
આ જુઓ બે થોડો થયો આવીને બેસી ગયા છે.
હા હા, રહો હારો રહો.
એ લાવો કે લે અમન હાલો, એ થોડીક લાવો.
આ બે જણા એવા છે ને.
ઓ કેલાબા,
મજા આવી ગઈ હો, મજા આવી ગઈ.
અરે મેં તો કોટાવાળી ચમચી લઈને આવ્યો તો ખાવા માટે, આપણા બેના માટે.
અરે હું હંતાડીને રાખી તું, આ ચોથી રસ્તામાંથી આવ્યા ને બે જણ ખાઈ
બીજા બીજા
ના
ગયા. જો આ બે જણ એવા છે ને, આપણે પેલી વખત ભોંગ બનાવી હતી ને તોય નથી ખાવા દીધું ને પીવા દીધી.
હા, પણ એમ નહીં, આપણે ભોંગ તો ભોંગ, શીરો બી આપણને નતો ખાવા. અને છેલ્લો છેલ્લો તારે આપણા બે ડોશીઓ ખાવાનું બગાડ્યું, તે એમાંય આપણે તો મેગીનો પ્રોગ્રામ કર્યો, એ ના ખાવા દીધો.
હા, આપણા નસીબ જ કેવા છે, ખાવાનો પ્રોગ્રામ હવે કરવાનો જ નહીં.
આવું તો હોટલમાં જ જઈએ આપણે બે.
આ હોટલમાં જઈને ખાઈએ.
આવો, હા, તમે બે બે વાહન બાહન ગઈ દેજો.
હા, બરાબર. આવા ને આવા માણસ.
તમારો બેનો આભાર.
આભાર આભાર. ઘેર ખાવાની સાંજ.
અરે નહીં, આભાર. વાહન કોણ કહી જાઓ
ના ના ના, અમારા માટે કરી તું, તમારા માટે કરી તું.
ના ના, અમે તો હેડ્યા. અમારા માટે કઈ કરી તું. આપા ગોતી નીકળી ના જા સારું.
શંકુબા,
અને આમાં જો અમારા બેના છોકરાનો અવસર હશે ને તો તમે બેને મેગી બનાવવાનો ઓર્ડર અમે આલશું હો.
મેગી બનાવવાનું તમારો ઓર્ડર, તમારો ઓર્ડર પાક્કો પાયો ઓર્ડર.
હો ને.
પાકો. આવો ને આવો.
એ તો એવું જ હોય તાન.
શંકુબા તો કોઈ રાખ્યું નહીં.
કશું જ નહીં. મારા બેટા બે સેવા વળગ્યા હતા. અમારે મફતલાલ આવશે પાણી લેવા જ્યાં નહીં મિલાવા હાથ.
આવજો. ઓ.
તમે આ બાજુ, હા, આ બાજુ લમણો વાર્તા જ નહીં.
આવજો.
જાઓ તાણ.
અજુબા.
મેગી બની હતી એક નંબર હો.
અજુબા.
માટી પેલા હેડો ને. અહીંયા નીવાની પેલા ભા મજા આવી, મજા આવી ગઈ.
હેડો, આ બધું હોવા પડ્યું, આપણે જઈએ બજારમાં કોઈક નાસ્તો કરી નહીં. હેડો ગમ, હેડો, હોવા પડ્યું તો ઉતર, આ બધું હેડો.
હા હા,
હા, હોવા પડ્યું, બધું હોવા પડ્યું, હેડો તો હેડો હેડો.
હવે પડી જ રાખવું પડશે કે તાણે.
આ મારું GJ 2 હા.